લાગ્યો છે રસ ભૂત વણિયાનો.
બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે.
બંકો બંકો.
જય અંબે મિત્રો, અંબાજી પગપાળા યાત્રા સંઘ બે હજાર પચીસ વિડીયો સિરીઝના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આગળના વિડીયોમાં તમારો બહુ મસ્ત રિસ્પોન્સ રહ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આજનો વિડીયો તમારા માટે સ્પેશિયલ રહેવાનો છે, કારણ કે આજે તમને એકદમ જોરદાર વિડીયો બતાવવા જઈ રહ્યા છીએ. અત્યારે આપણે છીએ ખેરાલુમાં. અહીંયાથી અંબાજી, તમે પેલું બોર્ડ બતાવી શકો છો, અંબાજી અહીંયાથી અડસઠ થી સિત્તેર કિલોમીટર અહીંયાથી દૂર છે. અત્યારે આપણે છીએ સિદ્ધપુર ચોકડી ઉપર અને અહીંયા તમે પેલી બાજુ જોશો તો એ સિદ્ધપુરથી હાઈવે આવે છે. મારી પાછળ આ બાજુ તમે બતાવો તો આ જે બધો રસ્તો આવે છે આ છે વિસનગર વડનગર, અને અહીંયા ચારે બાજુથી જે યાત્રા સંઘો આવતા હોય બધા ભેગા હોય છે. જોરદાર ટ્રાફિક તમને જોવા મળે છે. આજનો વિડીયો સ્પેશિયલ એટલા માટે છે કે અત્યારે આપણે સાડા છ વાગે શૂટ કર્યું છે. આજનો વિડીયો તમને અડધો દિવસે બતાવીશું, અડધો રાતનો બતાવીશું. તો રાતમાં લાઈવ પ્રોગ્રામ હશે, જે પણ હશે, આગળ રાતનો માહોલ બહુ અલગ હોય છે, એ જોવાની તમને મજા આવશે. આજે ભાદરવા સુદ દસમનો દિવસ છે. દસમ, અગિયારસ ને બારસ, આ ત્રણ દિવસ જો તમે અહીંયા રૂબરૂ આવી શકતા હોય ગુજરાતના કોઈ પણ છેડેથી તો જોરદાર માહોલ તમને મેળાનો જોવા મળશે. જો ના આવી શકતા હોય તો એન્ડ સુધી જોતા રહો અને આ ટાઈપના બીજા વિડીયો જોવા આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દો. તો ચાલો કમેન્ટમાં લખી દો જય અંબે. શરૂઆત કરીએ છીએ આપણે આ વિડીયો સિરીઝના એક નવા વિડીયોની. અહીંયા એક ફરતો સેવા કેમ્પ મળી ગયો. અહીંયા આપણને ખાસ ફોન કરી નિલેશભાઈ, નિલેશભાઈ કેમ છો? જય અંબે.
જય અંબે.
આ અહીંયા આપણા જોડે છે બરાબર.
ગોપાલજી, ગોપાલભાઈ ઠાકોર.
આપણા સેવા કેમ્પ વિશે થોડું કહો, શું શું સેવા કેટલા ટાઈમથી કરીએ?
અમે સેવા દસ વર્ષથી આપીએ છીએ, પંદર વર્ષથી, બે હજાર દસથી.
બરાબર બરાબર. આ વખતે આપણે શું સેવા કેમ્પમાં શું રાખ્યું બતાવજો.
હા, આ વખતે સફરજન છે અને કેળા છે.
બરાબર બરાબર. જોઈ લો પેલી બાજુ ગાડીમાં બધું પાણી, પેલી બાજુ ગાડીમાં બધું લઈને આયા હોય આખી એમની ફેમિલી, બધા કવર કરજો.
હા, કેળા કેળા બતાવી દો. લે, કેળા ક્યાં ગયા?
પેલી બાજુ કોઈ રહી ના જાય એટલા માટે જોઈ લો. અને આપણે અહીંયા હવે અહીંયાથી રિટર્ન જવાનું કે આગળ જવાનું?
અહીંયાથી રિટર્ન હવે ઘરે જઈશું સાબરમતી અમદાવાદ પાછા.
બરાબર બરાબર,
સવારના આવેલા છીએ અમે. રોજ આ રીતે એક દિવસ અમે દસમના દિવસે સેવા આપીએ છીએ અમે હર વર્ષે.
સેવા આપીએ છીએ. બરાબર. તો જે પણ બરાબર જે પણ તમે સેવા આપી રહ્યા છો તમારો ખૂબ ખૂબ આભાર. માતાજી તમારી દરેકની મનોકામના પૂરી કરે.
માતાજી બધાના કામને શુભકામના.
એકવાર આપણે બધા જય બોલાવી દો.
બોલો.
બોલો અંબે.
તો મિત્રો, આપણે ખેરાલુમાં ખાલી જસ્ટ એન્ટર થઈ આવીએ અને તમે ખાલી ટ્રાફિક જો આગળ, બહુ ખતરનાક એટલે જોરદાર ટ્રાફિક અત્યારે ખેરાલુ. અત્યારે આપણે શીત કેન્દ્રથી આવ્યા, આ બાજુ શીત કેન્દ્ર રસ્તો, શીત કેન્દ્રથી આગળ આપણે સિદ્ધપુર ચોકડી જઈશું અને થી આ બાજુ આપણે વળી જઈશું એટલે અંબાજી વાળો હાઈવે આવી જશે. આ સેવા કેમ્પ જય અંબે મિત્ર મંડળ સેવા કેમ્પ, સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટ ખેરાલુ વાળાનો સેવા કેમ્પ. તમે જોઈ શકો છો ટ્રાફિક. આજે દસમનો દિવસ છે, દસમ, અગિયારસ અને બારસ, બે ત્રણ દિવસ અહીંયા ફૂલ ટ્રાફિક રહે. અત્યારે તમને મસ્ત લાઈવ શો બતાવી રહ્યા છીએ, તો વિડીયો એન્ડ સુધી જોતા રહો, તમને બહુ મજા આવશે. જેટલા સુધી સેટ થાય એટલા આપણે તમને જઈને બતાવીએ. જય અંબે, જય અંબે, જય અંબે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો સેવા કેમ્પ, કદાચ નાસ્તાનો હોય એટલા માટે ટ્રાફિક, અંદર પણ મોટું સુવા માટેની સુવિધા. અહીંયા ખેરાલુમાં એન્ટર થતાની સાથે પાણીની બી સુવિધા. ધીમે ધીમે આપણી ગાડી ચાલી રહી છે, એમ તમને બતાવીએ. જોઈ લો, લાઇટ આવે તો હું આ બાજુ થઈને બતાવું. બહુ મજા આવશે, બહુ જોરદાર મજા આવશે. નાઇટનો માહોલ તમને કદી કોઈને નહીં બતાવ્યો હોય, એન્ડ સુધી જોતા રહો, લાઈક કરો. સો મિત્રો, આપણે સિદ્ધપુર ચોકડી આવી ગયા છીએ. સિદ્ધપુર ચોકડીનો તમને એકવાર માહોલ બતાવી દઈએ. જોઈ લો ખાલી સિદ્ધપુર ચોકડીનો માહોલ. આ સિદ્ધપુર રસ્તો જાય, આ બાજુથી આપણે અંબાજી આ બાજુ વળી જવાનું. ટ્રાફિક છે અત્યારે. ચલો જોઈ લો, અહીંયા વળીએ તો અહીંયા પહેલો જ સેવા કેમ્પ મોટો છેક સુધી હું તમને થોડું ઝૂમ કરીને બતાવી દઉં કઈ રીતનો માહોલ. અહીંયા ભૂંગળા બટાકાનો એક સેવા કેમ્પ, ભૂંગળા બટાકાનો પાછળ માહોલ તમને બતાવીએ. જય અંબે, જય અંબે, જય અંબે. ઘણા બધા મિત્રો અહીંયા ફરતો સેવા કેમ્પ બી કરી રહ્યા છે. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. અરે ગાડી જોઈએ, જગ્યા થાય તો આઈએ આઈએ, એક જ મિનિટ, આઈએ આઈએ આઈએ. આપણ સબસ્ક્રાઈબર મિત્રો અહીંયા મળી ગયા છે. આપણે જતા હતા, ગાડી ઉભી રાખી. કેટલા થી આવ્યા મિત્રો? વિસનગર થી છો એમ? આપણા નજીકના જ છે બધા મિત્રો. હવે અત્યારે આજે જ નીકળે, ક્યારે પહોંચ્યો? ચલો જય અંબે.
બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે.
મિત્રો, અત્યારે આપણે ખેરાલુ થી અહીંયા આગળ જ આવ્યા હતા ને, અહીંયા એક સેવા કેમ્પ, આપણા મિત્રો બધા ઓળખી ગયા, ગાડી સાઈડમાં કરાવી. શું સેવા કેમ્પ વિશે કહો?
સેવા કેમ્પમાં આપણે ઠંડી ચીલ્ડ પાણીની બોટલ અને રસના આપીએ છીએ.
હમ બરાબર. આપણો એકવાર પોસ્ટર જોઈ દેવા દો. મહાકાળી યુવક મંડળ વેડાવાળા અંબાજી જતા બે પદયાત્રીઓની ઠંડા પાણીની બોટલ આપીને સ્વાગત કરી રહ્યા, સેવા કરી રહ્યા. આપણે ક્યારથી કરીએ, ક્યારે મળ્યા હતા આપણે લાસ્ટ ટાઈમ?
આપણે લાસ્ટ ટાઈમ ગયા વર્ષે જ મળ્યા હતા. ગયા વર્ષે આપણે કડામાં કર્યો હતો. આ વર્ષે અંબેમાની દયાથી સેવાય વધારે કરી છે અને એનાથી આગળ આવી ગયા છીએ આપણે. અત્યારે ખેરાલુના આગળ નીકળી ગયા છીએ.
માતાજીની દયા રહે જ યાર, જે લોકો સેવા કરે દયા રહે. હવે કેટલા જવું?
સો ટકા, સો ટકા.
કેટલા સુધી જવું હવે?
જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે.
અહીંયા એક લાઈવ પ્રોગ્રામ તમે જોઈ શકો, ચામુંડા મિત્ર મંડળ કલોલનો નેહા સુથાર મ્યુઝિકલ ગ્રુપ. હા, ટેકન થઈ જાય. જય અંબે, જય અંબે, જય અંબે, જય ફૂલવડી. સો મિત્રો, આપણે હવે વનરાવન ચોકડી પહોંચવા થઈ ગયા છીએ. તમે ગાડી જોઈ શકો છો અને આપણા જોડે બે બોડીગાર્ડ આવ્યા. હું બતાવી દઉં, એક આર્યો બોડીગાર્ડ જો, એક આ બીજો રહ્યો, અને અંદર તો બધા હોય છે, તમને બતાવીએ. બાકી તમે જોતા રહો, મજા આવશે, બહુ મજા આવશે. અહીંયા વનરાવન ચોકડી કન્ટિન્યુ કરીએ આપણે. અહીંયા એક સેવા કેમ્પ, આપણે નામ વાંચીએ, પાણી ચા પાણી ફૂલવડી મેડિકલ સેવા કેમ્પ, અંબાજી જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ. અહીંયા જોઈ લો બધા મિત્રો. જય અંબે. અત્યારે લાઇટ બી બહુ મસ્ત જોવા મળી રહી છે, મતલબ દિવસ કરતા રાતે શૂટિંગ કરવાનું બહુ મજા આવે એવું. તો વનરાવન ચોકડી પહોંચી ગયા છીએ. અહીંયા બોર્ડ લગાવેલા છે, તમે ઘણા બધા જોઈ લો. અને અહીંયા આગળ ટ્રાફિક ખાલી જુઓ તમે, ઝૂમ કરીને તમને બતાવું. હા હા, દસમનો માહોલ, અગિયારસનો માહોલ આના કરતા પછી થોડો ડેન્જર હશે. પોલીસ કર્મીઓ આપણી સુવિધામાં સારી એવી સેવા આપી રહ્યા છે, તો એ લોકોને બી આપણે જય અંબે કહીએ, એમની બી સેવા સારી છે. કારણ કે આ બધું ટ્રાફિક મેનેજ કરવું બહુ હાર્ડ વસ્તુ. એક બાજુ પદયાત્રીઓ ચાલી રહ્યા છે, આ બાજુ વ્હીકલ વાળા બી છે અને પેલી બાજુ આવાવાળા બી છે. તો અહીંયા મહાપ્રસાદનો એક સેવા કેમ્પ અત્યારે રેસ્ટ માટે, અને આપણે વનરાવન ચોકડીથી આગળ આવી ગયા છીએ, જે પેલો ભારત પેટ્રોલિયમનો પેટ્રોલ પંપ છે એ બાજુ. અહીંયા રાત્રે લોકો જોવા માટે બી બહુ ઘણા બધા આવતા હોય છે, એટલા માટે હેવી ટ્રાફિક થાય રાત્રે. તો ચાલવાવાળા બી તમને મળશે ને જોવાવાળા બી મળશે. આ ગાડીઓવાળા જે બધા જોવાવાળા છે સેવા કેમ્પો. અહીંયા આગળ એક પદયાત્રી માટે મેડિકલનો સેવા કેમ્પ જે પેટ્રોલ પંપની એક્ઝેક્ટ આગળ, તો અહીંયા બી તમે આવી શકો. તો મિત્રો, અહીંયા ખેરાલુથી બહાર નીકળતા ટ્રાફિક તો છે જ, પણ અહીંયા કદાચ લાઈવ પ્રોગ્રામ લાગે, બહુ જોરદાર માહોલ અત્યારે, ખતરનાક માહોલ તમને જોવા મળી રહ્યો, જોઈ લો. કારણ કે ભીડ હતો, લગભગ લાઈવ પ્રોગ્રામ હોવો જોઈએ ત્યાં. કોણ હા કલાકાર જોઈએ આપણે. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીનો મેડિકલ સેવા કેમ્પ અહીંયા હાલ. પેલી બાજુ લાઈવ પ્રોગ્રામ, હું માઇક કાઢ દઉં તો તમને સંભળાય.
તો મિત્રો આપણે ખેરાલુથી હવે બહાર આવી ગયા છીએ અને અહીંયા બી જોરદાર ભક્તો નાચી રહ્યા છે. પેલી બાજુ ડાન્સ ચાલુ, બહુ જોરદાર ખતરનાક, અલગ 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 જ માહોલ, અલગ જ બૂમ જોઈ શકો ખાલી તમે. આપણે બતાવીશું આમાં કદાચ કોપીરાઇટ મ્યુઝિક ના આવે તો આપણે એમના કન્ટિન્યુ રાખશું, નહીં તો પછી ચેન્જ કરવું પડશે. જય અંબે મિત્ર મંડળનો અહીંયા સેવા કેમ્પ હોય, નયન પટેલ ભાડજ, ગુજરાત સોમિલ ખેરાલુ. અહીંયા એમના બટેટા કેમ્પ. જય અંબે, જય અંબે, જય અંબે. અંબાજી પગપાળા યાત્રિકોનું હાર્દિક સ્વાગત કરે છે. અહીંયા એક બીજો મોટો સેવા કેમ્પ કદાચ આ બાજુ ટ્રાફિક હવે પાછું થોડું વધારે જોવા મળી રહ્યું. બહુ બહુ જોરદાર ટ્રાફિક. આપણે જોઈએ કદાચ લાઈવ પ્રોગ્રામ હતો, કદાચ મોટો સેવા કેમ્પ અહીંયા. સ્વયંસેવક મિત્રો ખડે પગે ઉભા હોય બે ત્રણ દિવસ છતાં. જોઈએ જો આ બધા સેવા કેમ્પો સેવા કેમ્પો છે અહીંયા. કરતા સંઘ ફાઉન્ડેશન ખેરાલુ પરિવાર. તો મિત્રો અહીંયા જે નવો રોડ બની ગયો હ, પેલી બાજુ બીજું રોડનું કામ ચાલુ, એ બાજુ ચાલવા વાળા લોકો આ બાજુ સાધનો જોયું તો બી ટ્રાફિક તમે જોવા, વચ્ચે બધા લોકોએ પાર્કિંગ કર્યું હોય. અહીંયા એક મોટો સેવા કેમ્પ, ચામુંડા સેવા કેમ્પ ફતેપુરા ખેરાલુનો. જોઈ લો, બહુ મોટો વિશાળ ડોમ છે, પાછળ સુધી ડોમ મારેલો હોય. આ બાજુ વ્હીકલ જઈ રહ્યો અને સરસ એવી સુવિધા. કદાચ લાઈવ પ્રોગ્રામ કે ડીજે ચાલી રહ્યો, કોઈ વીઆઈપી કદાચ આવેલા છે.
સો મિત્રો, આપણે અહીંયા નાનીવાડા પહોંચી ગયા છીએ એક્ઝેક્ટ, અને અહીંયાથી જે સિંગલ રૂટ હોય ખાલી કરવામાં આવી રહ્યો પોલીસ દ્વારા. આ બાજુ સિંગલ સાઈડ વ્હીકલ, કારણ કે ચાલવાવાળાને તકલીફ પડે, તો ચાલવાવાળા લોકો પેલી બાજુ જશે અને વ્હીકલ હવે આ બાજુ જશે. જોઈ શકો છો તમે, અહીંયા ગાડીઓના લોકો ડાયવર્ઝન આપી રહ્યા છે. ટ્રાફિક તો છે જ આ બાજુ બી. તો હવે તમને આપણે સેવા કેમ્પો આ બાજુથી થોડા બતાવવા પડશે, તો જોઈએ કઈ રીતનું શું છે બધું. મિત્રો, અહીંયા એક મોટો બીજો સેવા કેમ્પ છે, પ્રભુજી પ્રભુજી ગ્રુપ સેવા કેમ્પ. તમે જોઈ શકો છો, પ્રભુજી ગ્રુપ સેવા કેમ્પ અંબાજી જતા પદયાત્રીઓનું હાર્દિક સ્વાગત કરે છે અને અહીંયા બધા લોકો નાચ ગાન કરી રહ્યા છે અને સારું એવું સાઉન્ડ ચાલી રહ્યું છે. બાકી તમે જોઈ શકો છો આ બાજુ બી ટ્રાફિક છે, બહુ જોરદાર ટ્રાફિક, જોરદાર માહોલ. જો નાઇટમાં તમે હજુ બી ના આવ્યા હોય તો એકવાર આવી જુઓ, અને ના આવી શકતા હોય તો અમે તો તમને બતાવવાના જ છીએ નાઇટનો માહોલ. હવે તમે નાઇટનો કયો સીન જોવા માંગો એ કમેન્ટ કરજો. અહીંયા જોઈ લો છે, એક સુધી લાઇટો લાઇટો દેખાય. મિત્રો, નવ સાડા નવનો ટાઈમ થઈ ગયો હ, છતાં પણ તમે અહીંયા માહોલ જોઈ શકો છો. માહોલ અહીંયાનો ગરમ હ. પેલી બાજુ સમસ્ત ક્ષત્રિય ઠાકોર સેનાનો કેમ્પ હ, લાઈવ પ્રોગ્રામ. સો મિત્રો, અત્યારે આપણે ખેરાલુ નાનીવાડાથી આગળ આવી ગયા હતા ને અહીંયા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનો એક મોટો સેવા કેમ્પ, જેમ હું બતાવું. પેલી બાજુ સાંઈબાબાનું મંદિર છે અને આ બાજુ સેવા કેમ્પ, બહુ જ મોટો વિશાળ સેવા કેમ્પ. અહીંયા જમવા માટેની, આરામ માટેની મસ્ત સુવિધા કરેલી છે. પેલી બાજુ લાઈવ પ્રોગ્રામ ચાલુ છે. હું તમને લાઈવ પ્રોગ્રામ બી બતાવવાનો ટ્રાય કરીશ, જેટલું બતાવી શકીએ એટલું, જો કોપીરાઇટ ના થાય તો. અહીંયા અલગ અલગ કલાકારો બધા લોકો આવે છે. લાઇટિંગ તમે જોઈ શકો છો, લાઇટિંગ બહુ ખતરનાક આ લોકોએ લાઇટિંગ કરી છે. તો જઈએ જોઈએ આપણે જમવામાં શું શું હ, મેનુ તમને બતાવીએ. બાકી ટ્રાફિક હું તમને થોડું અપડેટ આપી દઉં ટ્રાફિકનું. અત્યારે આ રીતનું કંઈક ટ્રાફિક હોય. અત્યારે લગભગ દસ સાડા દસનો ટાઈમ થયો હશે. દસ સાડા દસે બી આવું ટ્રાફિક તમને અહીંયા જોવા મળી રહ્યું છે. અહીંયા વિશાળ આરામ ગૃહ, આરામ કરવા માટે, ભક્તોની સેવા માટે આરામ ગૃહ બનાવેલો. આ બાજુ ભોજનાલય, ભોજનાલય મોડો ટાઈમ થઈ તો બી ભોજનાલય અત્યારે ચાલુ છે. પેલી બાજુ લાઈવ પ્રોગ્રામ ચાલુ છે, તો લાઈવ પ્રોગ્રામ બી તમને બતાવીએ. પહેલા ભોજન કક્ષમાં જઈએ ને શું શું જમવાનું હોય તમને બતાવી દઈએ. જય અંબે. મિત્રો, અહીંયા જમવાનું ચાલુ છે, જમવાનું અહીંયા મોડા સુધી ચાલુ હોય. આ બાજુ એમનો રસોડા કક્ષ છે.
એવું કરવાનું નથી, એવું કરવાનું નથી, તારે મારે જુવાળું લેવાનું નથી.
મિત્રો, અહીંયા ઘનશ્યામ સેવા સેવા ગ્રુપનો મોટો નિકોલ અમદાવાદનો સેવા કેમ્પ. અહીંયા તમે જોઈ શકો છો વિશાળ સેવા કેમ્પ. અહીંયા બી ચા નાસ્તો જમવાની બધી સુવિધા હા, આરામ માટેની બી સારી એવી સુવિધા હા. ગાડી આપણે થોડી જગ્યા તો સ્પીડમાં લઈ જઈએ. જોઈએ હવે આગળ કેટલા સુધી તમને કવર કરીએ, એન્ડ સુધી જોતા રહો, મજા આવશે એમ. જોયો અહીંયા એક બીજો એક સેવા કેમ્પ આવી ગયો પાછો. અહીંયા જેમ કે જોરદાર લાઇટિંગ આ લોકોએ બનાવી છે, બતાવો નજીકથી જો, વાવ, મસ્ત, જોરદાર. અહીંયા બી પબ્લિક હા. અહીંયા ખારીના ગોગા, જય અંબે, જય અંબે. માધુપુરી વેપારી મિત્ર મંડળ. અહીંયા આપણો નવો ટોલ ટેક્સ જે બનવાનો હોય એ અહીંયા બનવાનો, હજુ તો કામ ચાલુ છે, હજુ એક્ટિવ થયો નહીં. બાકી હાઈવે તમે જોઈ લો, સિક્સ લેન હાઈવે અંબાજી વાળો આપણો હવે બની રહ્યો, ડેવલપમેન્ટ થશે બહુ મસ્ત. આપણે ટોલ નાકાથી હવે આગળની બાજુ નીકળી ગયા છીએ, ટોલ નાકાથી આગળ. ચલો મળીએ હવે આગળ જઈને. જો બધા લોકો આ ઉભા રહ્યા અહીંયા, જો વાવ. અહીંયા અરઠી આપણે પહોંચી ગયા છીએ. અહીંયા બી સેવા કેમ્પ, મોટા મોટા બે ત્રણ સેવા કેમ્પ, અવરુદા સેવા કેન્દ્ર અઠીનો, પેલો અઠીનો સેવા કેમ્પ, અહીંયા ઘાટલોડિયાનો એક સેવા કેમ્પ હોય, જય અંબે સેવા કેન્દ્ર રાણીપનો અહીંયા નાનો સેવા કેમ્પ હોય. ટ્રાફિક તો અહીંયા બી છે જ, મતલબ જોઈ લો. વાવ, અહીંયા ગરમ પાણીનું એક સેવા કેન્દ્ર હ, આ બાજુ સામેની બાજુ હ, જોઈ લો. અંબાજી પદયાત્રી માટે ગરમ પાણીની સુવિધા, જોરાપુરા અઠીનો આ સેવા કેમ્પ હ, ગરમ પાણી માટેનો. અહીંયા જોઈ શકો છો નાચવાનું ચાલી રહ્યું. આ બાજુ બી હવે સેવા કેમ્પ થોડા ઠંડા પડી ગયા છે, કારણ કે રાતનો સાડા દસ વાગી ગયા છે. પબ્લિક ચાલી રહી છે પણ ઓછી ચાલી રહી છે. જય અંબે સેવા કેમ્પ, જય અંબે, જય અંબે. અહીંયા બી જો સાડા દસ વાગ્યાનું ટ્રાફિક, સાડા દસ વાગ્યા તો બી ટ્રાફિક. તો અહીંયા એક બીજો મોટો કદાચ સેવા કેમ્પ અહીંયા આવે તો એ તમને બતાવીએ આપણે. ભાદરવી પૂનમ મહામેળો, અહીંયા જય અંબે મિત્ર મંડળ આયોજિત સેવા કેન્દ્ર હ, ઉખલ અમદાવાદ. વિજેશ્વર મહાદેવ મિત્ર મંડળ કોચરબનો અહીંયા સેવા કેમ્પ હ.
જોઈ લો આ બાજુ ડાયવર્ઝન અહીંયાથી કરાયું હો, કારણ કે અહીંયા સેવા કેમ્પ હોય એટલા માટે જય અંબે મિત્ર મંડળથી. તો આ બાજુ ગાડી ડાયવર્ઝનમાં લઈશું આપણી. જોઈ શકો સેવા જય અંબે મિત્ર મંડળનો આ સેવા કેમ્પ, ફૂલવડી, છોલે ભટુરે અને મિક્સ ભજીયા, મતલબ નાસ્તાનું ચાનું ફૂલ આયોજન કરેલું હોય. આ બાજુ પેલા લોકો ડાન્સ કરી રહ્યા છે, કોઈ ટીમલી ડાન્સ છે, ટીમલી આપણે તમને બતાવીએ. જો ટીમલી ડાન્સ, ટીમલી ટીમલી, વાહ, જોરદાર જોરદાર માહોલ. રાત્રે આવવું પડે આ બધો માહોલ જોવો હોય તો. આ બાજુ લાઈવ પ્રોગ્રામ બી ચાલુ હોય, સારથી સેવા ટ્રસ્ટ બાજુનો કેમ્પ હોય, ત્યાં લાઈવ પ્રોગ્રામ ચાલુ હોય. જોઈ શકો સારથી સેવા ટ્રસ્ટ. આપણે ડભોડા પચવા થઈ ગયા, અઠીન ડભોડા વચ્ચે એ અહીંયા પેલી બાજુ ચા નાસ્તો ચાલુ હોય અને આ બાજુ લાઈવ પ્રોગ્રામ. તો મિત્રો આપણે ડભોડા પચવા થઈ ગયા હતા ને અહીંયા જય અંબે પરિવાર બાપુનગર અમદાવાદનો એક સેવા કેમ્પ હોય. અહીંયા પબ્લિક થોડી હવે ઓછી થઈ ગઈ છે, કારણ કે સાડા દસ અગિયાર વાગ્યા આસપાસનો ટાઈમ થવા આવી ગયો. વિસામામાં જોઈ લો બધા લોકો આરામ કરી રહ્યા છે. હા, કમ્પ્લીટ જ છે. તો મિત્રો આપણે સેવા કેમ્પમાં આવી ગયા છીએ.
આતિફભાઈ,
તમે જોઈ શકો છો અહીંયા બી વિશાળ સેવા કેમ્પ હોય એક મોટો.
હા આતિશભાઈ આવો.
આ લોકો ટ્રાફિકનું મેનેજમેન્ટ કરાવી રહ્યા છે અને લાઈવ પ્રોગ્રામ અત્યારે બંધ.
હું પીટી સાહેબને વિનંતી કરું કે જેઓ ફૂલહાર શાલથી સન્માનિત કરશે.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
ત્યારબાદ ભરતભાઈ મંત્રી, ભરતભાઈ મંત્રી,
જોઈ લો આ મોટો પ્રોગ્રામ અહીંયા લાઈવ પ્રોગ્રામ હોય પણ અત્યારે કદાચ કોઈ સન્માન થઈ રહ્યું તો અહીંયા આપણે વધારે રેસ્ટ નહીં કરીએ, કદાચ ગાયકા નીકળી જ જઈશું. જય અંબે.
ભરતભાઈ મંત્રીને વિનંતી કરું સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લેશે ભરતભાઈ.
તો મિત્રો રાતના અગિયાર વાગી ગયા તો અત્યારે ખીચું ચાલુ હતું. આ લોકો લાઈ લાઈન પડ્યા. જો કેવું હોય ખીચું મસ્ત ને. અહીંયા ખીચાનો સેવા કેમ્પ, ખીચું સેવા કેન્દ્ર. અગિયાર વાગે બી ખીચાની સેવા ચાલુ હોય. અગિયાર વાગે આપણે પહોંચી ગયા છીએ અહીંયા ડભોડાથી આગળની બાજુ. ગાડીઓ આ બાજુ પાર્કિંગ કરેલી, એ બાજુ ગાડીઓ આવું, આ બાજુ આ રીતનો કંઈક માહોલ જોઈ લો. અગિયાર વાગે સો મિત્રો, રાતના બાર વાગી ગયા અને આપણે ભીમપુર પાટિયા પહોંચી ગયા છીએ અને અહીંયા આપણો સોસાયટીનો, મતલબ આપણો જ કેમ્પ હોય, અહીંયા આપણા મિત્રોએ કરેલો હોય, હું તમને બતાવું. અને રાત્રે બાર વાગે કેવો માહોલ એ પહેલા બતાવી દઉં. સામે જે સેવા કેમ્પ હ એ હ જય ગોગા મિત્ર મંડળ સાબલિયાનું જોરદાર ડેકોરેશન કરેલું હ. પહેલા એકવાર માહોલ બતાવી દઉં, જોઈ લો.
જય અંબે, જય અંબે, જય અંબે.
આ છે માહોલ રાતનો. હજુ બી સાધન પબ્લિક રાતે ચાલી રહી છે. અને આ છે આપણો સેવા કેમ્પ, આપણી સોસાયટીનો, મતલબ જય અંબે મિત્ર મંડળ વડનગર. અહીંયા પૌવાની સેવા કરી રહ્યા છે મિત્રો. આપણે તમને બતાવી દઈએ એકવાર, જોઈ લો અહીંયા પૌવાનું આયોજન. હા, કાલ દિવસે જે વિડીયો આવશે આરામથી એમાં આપણે તમને શૂટ કરીને બતાવી. ભગાજી જય અંબે. જો આપણા બધા મિત્રો, જય અંબે. ચલો પેલી બાજુ બતાવીએ. આ બધા છોકરા આપણા જે ફેમિલી આવી જાય. જય અંબે, જય અંબે. પેલી બાજુ જો બધા આયોજક મિત્રો આપણા બેઠા છે. આ ગાડીઓ પડી ગઈ છે. બલજી વાતે વળી જાય. જય અંબે, જય અંબે. બલ્લુભાઈ જય અંબે. અજયભાઈ.
બંકો બંકો. છોડી મેલ, છોડી મેલ.